જૂનાગઢ મહાનગરપાલિકાના વર્તમાન શાસકોની આગામી 31મી જુલાઈના રોજ કાર્યકાળની અવધિ પૂર્ણ થઈ રહી છે, ત્યારે મળેલા અંતિમ જનરલ બોર્ડમાં વિપક્ષો અને ટ્યુશન ક્લાસીસ તેમજ બીયુ સર્ટિફિકેટ મુદ્દે અને શહેરના રોડ રસ્તા મુદ્દે શાસકો અને વિપક્ષો આમને સામને આવી જતા ભારે બગડાટી બોલી ગઈ હતી, ત્યારે સુરક્ષા માટે પોલીસ બોલાવવી પડી હતી. આ જનરલ બોર્ડમાં કુલ 112 કરોડના કામોને મંજૂર અપાઈ હતી, જેમાં મંજૂર થયેલ રકમમાં રોડ રસ્તા, paving block, compound wall, CC road, street lights, high mast tower ઊભા કરવા જેવા પ્રાથમિક સુવિધાના કામો અને વૃક્ષારોપણ સહિતના કામો કરાશેનો શાસકોએ દાવો કર્યો હતો. ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે હાલ શહેરના સોસાયટી વિસ્તારોમાં રોડ રસ્તાઓ ખોદી નાખવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડશે. ત્યારે વિકાસ વિકાસની વાતો કરનારા મહાનગરપાલિકાના હોદ્દેદારોએ શહેરનો કેવો અને કેટલો વિકાસ કર્યો છે એ જૂનાગઢની પ્રજા સારી રીતે જાણી ગઈ છે અને આના પરિણામો આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં વિપરીત પણ આવે તેવા સંજોગો દર્શાઈ રહ્યા છે.
સોલિડ.